નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ત્રેવીસમી જુલાઈએ શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં ખૂબ જ મોટી જે છે એ બેઠક મળી હતી. એ બેઠકની અંદર કાયમી શિક્ષકોની ભરતી અંગે શું નિર્ણય લેવામાં આવ્યો છે, સાથે સાથે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ vidhya sahayak bharti જે છે એ હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે, તો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. સૌપ્રથમ આપણે જોઈશું કે vidhya sahayak bharti જે છે એ કયા કારણોસર સ્થગિત કરવામાં આવી છે અને એના પછી શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં જે પણ બેઠક યોજવામાં આવી હતી એની અંદર કાયમી શિક્ષકોની ભરતી અંગે, ટેટ પરીક્ષાનું કટ ઓફ ઘટાડવા અંગે, સાથે સાથે બીજા કયા નિર્ણયો લેવામાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં શું નિર્ણય લેવામાં આવ્યો અને vidhya sahayak ભરતી ભરતી જે છે એ હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે. જે અંતર્ગત તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવી હતી જેની અંદર vidhya sahayak bharti ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. તો ત્રેવીસ સાત બે હજાર પચીસથી છ આઠ બે હજાર પચીસ દરમિયાન પ્રથમ તબક્કાની જિલ્લા સહાયક પ્રથમ તબક્કાની જે છે એ જિલ્લા પસંદગી માટેના કોલ લેટર જે છે એ vidhya sahayak bharti માટે બહાર પાડી દેવામાં આવ્યા હતા. પરંતુ ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર જે છે એ પચીસ સાત બે હજાર પચીસથી છ આઠ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે કોલ લેટર આપેલ ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ સ્થગિત રાખવામાં આવેલ છે. તો આમ ધોરણ છ થી આઠ માટે જે છે એ vidhya sahayak bharti અંતર્ગત જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ સ્થગિત રાખવામાં આવેલી છે. તો પચીસ તારીખથી છ તારીખ સુધી જે પણ ઉમેદવારોને કોલ લેટર આપેલા હોય એમને હવે જે છે એ જિલ્લા પસંદગી માટે જવાનું થતું નથી, નવી સૂચના આપવામાં ના આવે ત્યાં સુધી. તો અત્યારે જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ જે છે એ સ્થગિત કરી દેવામાં આવી છે, જેને તમામ ઉમેદવારોએ જે છે એ ધ્યાનમાં લેવા માટે વિનંતી. હવે આપણે આગળ વાત કરીએ શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં જે બેઠક મળી હતી એની અંદર તમે જોઈ શકો છો પ્રાથમિક શિક્ષક અને શિક્ષકોને લગતા મુખ્ય પડતર પ્રશ્નો. તો આ જે છે એ રજૂઆતો કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો, વિડીયો પોઝ કરીને એક પછી એક રજૂઆત જે છે એ તમે વાંચી શકો છો. કુલ પચાસેક જેટલી રજૂઆતો જે છે એ કરવામાં આવેલી હતી. ટેટ પરીક્ષા અંગે જે છે એ શિક્ષકોની ભરતી અંગે તમામ જે છે એ અપડેટ તમે અહીંયા જે છે એ જોઈ શકો છો. પહેલાં આ ચોવીસ અપડેટ છે એ તમે જોઈ લો અને એના પછી આગળની તમે જોઈ શકો છો કુલ અડતાલીસ જે છે એ જે છે એ પડતર પ્રશ્નો હતા, એના રિલેટેડ આ બેઠકની અંદર જે છે એ ચર્ચા કરવા માટે જે છે એ રજૂઆત કરવામાં આવેલી હતી. અને તમે અહીંયા જોઈ શકો છો કમ્પ્લીટ રેશિયો સુધારવા માટે, પછી જે છે એ જ્ઞાન સહાયક કટ ઓફ જે છે એ ઊંચું કરવા માટે, નીચું કરવા માટે, ટેટ ટાટ એ તમામ પ્રશ્નો માટે જે છે એ રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે પગાર વધારવા માટે પણ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો આ રીતે તમે જે છે આટલું જોઈ લો. પગાર વધારવા માટે પણ જે છે એ રજૂઆત કરવામાં આવેલી હતી અને આ રીતે જે છે એ કુલ અડતાળીસ રજૂઆતો જે છે એ આ બેઠકની અંદર કરવામાં આવી હતી. આ બેઠકની અંદર જે નિર્ણય લેવામાં આવ્યો તમે એ જોઈ શકો છો. શિક્ષણની નીતિ વિષયક બાબતો ઉકેલવાની શિક્ષણ મંત્રીની ખાતરી. તો તમામે તમામ પ્રશ્નો ઉકેલવામાં આવશે એવી શિક્ષણ મંત્રી દ્વારા જે છે એ ખાતરી આપવામાં આવેલી છે. પડતર પ્રશ્નો ઉકેલવા માટે ગહન ચર્ચા કરવામાં આવી અને શિક્ષણની નીતિ વિષયક બાબતો ઉકેલવાની શિક્ષણ મંત્રી દ્વારા જે છે એ ખાતરી આપવામાં આવી છે. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના હોદ્દેદારો અને શિક્ષણ મંત્રી વચ્ચે જે છે એ આ બેઠક યોજવામાં આવેલી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના હોદ્દેદારોએ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, શિક્ષણ સચિવ મુકેશ કુમાર સહિતના અધિકારીઓની હાજરીમાં ગુજરાત પ્રાંત કારોબારી બેઠકમાં આવેલ પડતર પ્રશ્નો જે સરકારમાં રજૂઆત કરી અધિકારીઓ સાથે બેઠક કરવામાં માંગ કરવામાં આવી હતી, જે અનુસાર બેઠક યોજવામાં આવી હતી. આ અંગે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના આચાર્ય સંઘ પાંચ શૈક્ષણિક મંત્રી તરુણભાઈ વ્યાસે જણાવ્યું હતું કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક શૈક્ષિક મહાસંઘના વિવિધ વર્ગના પદાધિકારીઓ દ્વારા પડતર પ્રશ્નો ઉકેલવા ચર્ચા કરવામાં આવી હતી. ઘણા પ્રશ્નો ઉકેલાય તે અંગે એક બેકગ્રાઉન્ડ બન્યું છે. ટૂંક સમય ટૂંક સમયગાળામાં ઉકેલાય તેવી બાબતો પર પણ સંમતિ સંધાઈ છે. નીતિ વિષયક બાબતોમાં નીતિ વિષયક બાબતોમાં પણ કેટલીક બાબતો ઉકેલાશે. આ માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ટૂંક સમયમાં આ સૂચનાઓના આધારે પડતર પ્રશ્નો ઉકેલાશે. આ બેઠકમાં પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, મહામંત્રી પરેશભાઈ પટેલ, પ્રાથમિક વર્ગ અધ્યક્ષ અનિરુદ્ધસિંહ સોલંકી, મહામંત્રી પરેશભાઈ પટેલ, આચાર્ય સંઘ મહામંત્રી રૂપેશ ભાટિયા સહિતના તમામ જે છે એ ઉપસ્થિત રહ્યા હતા. તો શિક્ષણ મંત્રીની અધ્યક્ષતાની અંદર જે પણ બેઠક મળી છે એનો રિપોર્ટ જે છે એ મુખ્યમંત્રી જે છે એ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને જે છે એ સોંપી દેવામાં આવ્યો છે. તો એના જે છે એ જે પણ હવે હશે એનો અમલ કરવામાં આવશે. તો જે પણ પડતર પ્રશ્નો હતા એ તમામે તમામ પ્રશ્નોનું પોઝિટિવ રીતે સોલ્યુશન આપવામાં આવશે એવી શિક્ષણ મંત્રી દ્વારા જે છે એ ખાતરી આપવામાં આવી છે. અને આ અંગે જે છે એ ઓફિશિયલ જાહેરાત જે છે એ આ રિપોર્ટ પછી મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં જે પણ બેઠક મળી હતી એની અંદર તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. Thank you thank you so much for watching.